નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસની વાર બુધવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર સો પ્લસનો સુધારો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર ચાર હજાર પ્લસ આજે નોંધાઈ રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુની બજારમાં આજે સુધારો જોવા મળી રહ્યો છે. મગફળી અને રાયડાની બજારમાં પણ આજે સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું એકત્રીસો એક્યાસીથી એકતાલીસો રૂપિયા, રાયડો બારસો છપ્પનથી તેરસો ને બત્રીસ રૂપિયા, એરંડા તેરસો ત્રીસથી તેરસો ને સાઠ રૂપિયા, ઈસબગુલ સત્તરસો પચીસથી પચીસો ને બે રૂપિયા, બાજરી ચારસો પંદરથી પાંચસો ને બેતાલીસ રૂપિયા અને મગફળી બારસો ઓગણચાલીસથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.